Hello YouTube family, તો આપણે નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે મુંબઈથી નીકળવાનું હતું મહુવા તરફ. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો, આગળ હું તમને બતાવું. તો ગાઈઝ, આપણે મુંબઈથી મહુવાની ટિકિટ લઈ લીધી છે, જોઈ શકો છો. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, આપણે મુંબઈથી મહુવા તરફ નીકળી ગયા છે, જોઈ શકો છો. અત્યારે આપણે બેઠા છે ટ્રેનમાં. તો આગળ તો ગાઈઝ, આપણે રાતના વાગી જશે સાડા આઠ અને આપણે સુરતમાં એન્ટર થઈ ગયા છે, જોઈ શકો છો. સુરત સિટી છે. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો. ગાઈઝ, આપણે વડોદરા પહોંચ્યા અને વરસાદ કંઈ મારું કામ, જોઈ શકો છો. વરસાદ અને વીજળી બહુ થઈ રહી છે. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, આપણે મુંબઈથી મહુવા પહોંચી ગયા છે ને વરસાદ શરૂ છે. તો અહીંયા આપણે બ્લોગને એન્ડ કરીશું. જય માતાજી.